ફુદીનાની ચટણી,
ચાર ને વધ છે.
Dry fruit.
Extra ordinary. અતુલભાઈ જ્યારથી શરૂ કર્યું છે ને ત્યારથી હું આવું છું.
એમાં છે ને ટોટલ પૂરી સહિત, પૂરી, ચટણી, ફરસાણ બધા સહિત 17 વસ્તુ આવે છે. અને અમે બીજાની જેમ નથી, એક એક વસ્તુ એક એક પૂરીમાં અમે શરૂ કરીએ છીએ કે જેથી બધો મસાલો આમાં એડ થાય. પહેલાં આપણે ચણા નાખ્યા. આ એનો ટેસ્ટફુલ મસાલો છે, ચણા, બટેટા, દાડમનો. હવે આવશે ખારી સિંગ.
ચાર.
શું પછી આવશે મસાલા દાળ. થશે આપણે ચવાણું. આમાં મોટી ખાસિયત એ છે, આ બધા લોકો વાપરી શકતા હોય. અમારો જે મસાલો છે, મસાલો અને દહીં મહત્વનો મસાલો જે ચણા બટેટાનો છે ને. પછી આવશે કાંદા. દહીં લાવ તમે. ફુદીનાની ચટણી,
ચાર ને વધ છે. મને વાંધો નહીં, ચાર માં વધ છે, આ વધારે જ.
લીલી ચટણી, દહીં લાવ ને મને ભાઈ, ખજૂર.
ના, કાંઈ ન હોય. અરે ના ભાઈ ના હોય. આ તો મેં તો તમને એમ કીધું, ચારમાં આરામથી થઈ જાય, પૈસા ન હોય એમાં.
Dry fruit.
એક Gujarat vadapav, Vadapav બનાવે ડુંગળી.
આપણું છે AJ Fastfood, Swaminarayan મંદિરની એક્ઝેક્ટ સામે, બાન લેફ્ટની બાજુમાં, નકળંગ ટી પોસ્ટ છે ને, એ શેરીમાં વળી જવાનું,
તો કેટલી ફૂડ આઈટમ આપણે અવેલેબલ છે?
અક્ષર માર્ગ. આપણી પાસે છે સેન્ડવિચ છે, Vadapav છે, દાબેલી છે, ઘૂઘરા છે, ભેળ છે, dahipuri, સેવપુરી. અમારે 5 વર્ષ થયા સાહેબ,
5 વર્ષથી એક જ ચાલુ.
5 વર્ષ થયા.
સૌથી વધારે લોકોને શું વધારે પ્રિય છે તમારે?
ઓલમોસ્ટ આમ જોવો ને તો મારી પાસે અત્યારે શાળા, કોલેજ, હોસ્ટેલમાંથી 125-150 ગર્લ્સ આવે છે દિવસ આખામાં. બહારથી પણ લોકો આવે છે. એમાં મેજોરિટી ગર્લ્સમાં દાબેલી છે, dahipuri છે અને ઘૂઘરા. અને બોય્સમાં કે હમણે રાજકોટમાં તો નહીં પણ ઓલમોસ્ટ ગુજરાતમાં પણ કોઈ ડુંગળી ફ્રાય કરીને Vadapav નથી બનાવતું. અમે એ Vadapav નવો યુનિક કોન્સેપ્ટ રાખ્યો છે, જેને ખાવા લોકો ઘણા દૂરથી આવે છે. જેમ કે પડધરી છે, કાલાવડ છે, રણુજા મંદિર છે, ત્યાંથી ફેમિલી બેઝ આવે છે બધા લોકો.
આપણે ટાઈમિંગ શું છે?
મારો ટાઈમ છે સવારે 11:30થી રાતના 11. બપોરે પણ શોપ ખુલ્લી હોય છે. રવિવારે એક દિવસ અડધો દિવસ રાખી છે. રવિવારે બપોરે 4 વાગ્યાથી રાતના 12 વાગ્યા સુધી.
એટલે અહીંયા બધી વસ્તુ છે અમૂલની છે,
બધું અમૂલનું. આપણા જો Amul,
cheese, butter.
Amul cheese, Amul butter, Amul દહીં.
કોલ્ડ ડ્રિંકમાં શું અવેલેબલ છે?
કોલ્ડ ડ્રિંક્સમાં આપણે છે 7 અપ છે, મિરિંડા છે, 10 રૂપિયાવાળા જીરા મસાલા, મેંગો, એ બધું રાખ્યું છે.
આપણે દહીંપુરીમાં આજ આપણે સ્ટાન્ડર્ડ જ વાપરીએ છીએ.
ટોટલી ક્વોલિટી અને ક્વોન્ટિટી બે વસ્તુ આપણે ધ્યાનપૂર્વક રાખી છે.
છાશની શું છે ભાઈ?
છાશના 10 રૂપિયા, જીરા મસાલા અને મેંગો 10 રૂપિયા, 7 અપ અને મિરિંડા એના 20-20 રૂપિયા, પાણીની બોટલ છે એના 10 રૂપિયા.
Extra ordinary. અતુલભાઈ જ્યારથી શરૂ કર્યું છે ને ત્યારથી હું આવું છું. એક દિવસ દાબેલી ખાવાની, એક દિવસ Vadapav ખાવાના, એક દિવસ dahipuri ખાવાની, પણ dahipuri અઠવાડિયામાં 3 દિવસ ખાવાની હોય છે મારે. અને મને અતિશય આનંદ આવે dahipuri ખાવામાં. અને આના જેવો ટેસ્ટ પાછો રાજકોટ આખામાં ક્યાંય આપણને મળતો નથી. જોવાની ખૂબી એ છે. હવે એમાંય Vadapav એનું જોવો એટલે કાયદેસર શેકેલું વડું પાવ, આવડું મોટું વડું પાવ, એના જેવડું વડું પાવ ક્યાંય આવતું નથી. અને એના વડાપાવનો ટેસ્ટ છે ને એકદમ અનેરો ટેસ્ટ છે. અને રાજકોટમાં કોઈ જગ્યાએ તમને એ ખાવા નહીં મળે એની હું તમને ખાતરી આપું છું.
અને ખાસ કરીને અહીંની ચોખાઈ બહુ સરસ છે, જે બીજે જોવા મળતી નથી. એટલા માટે અમે કાયમીના અહીંના કસ્ટમર છીએ અને દરેક વસ્તુ અમને બહુ સરસ રીતે પસંદ પડે છે. નાના બાળકોને પણ, મારી બેબીને તો ખાસ અહીંની dahipuri ખૂબ પસંદ છે અને વારંવાર હું અહીં પાર્સલ કરાવવા માટે પણ આવું છું એના માટે.